સુપરફાસ્ટ સમાચાર જોઈએ તો પહેલા એક મહત્વપૂર્ણ સમાચાર પ્રાપ્ત થઈ રહ્યા છે. હોસ્પિટલની બહાર યોજાયો મ્યુઝિક શો. એશિયાની સૌથી મોટી હોસ્પિટલની બહાર સામે આવી મોટી બેદરકારી સામે આવી છે. શાંતિ જાળવવાની જગ્યાએ મોટા મ્યુઝિક શોનું આયોજન કરવામાં આવ્યું. દર્દીઓ બન્યા ધ્વનિ પ્રદૂષણનો ભોગ. હોસ્પિટલના ગ્રાઉન્ડની બહાર સામે આવી બેદરકારી. તો સિંગર શંકર મહાદેવના મ્યુઝિક શોમાં ઝૂમ્યા તબીબો. તબીબો શોમાં મસ્ત, દર્દીઓ ત્રસ્ત જોવા મળ્યા. તો અમદાવાદની અસારવા સિવિલ હોસ્પિટલમાં કે જ્યાં કમ્પાઉન્ડરમાં જ શોની પરવાનગી આપી કોણે, તે સૌથી મોટા સવાલ થઈ રહ્યા છે, કારણ કે આ જે હોસ્પિટલની આજુબાજુ વિસ્તારોમાં વાહન ચાલકોને પણ જે કહેવામાં આવતું હોય છે કે હોર્ન ન મારો, ત્યાં આવડો મોટો શો યોજાયો, મ્યુઝિક શો.
આ વિવાદ જે તમે કહી રહ્યા છે, પણ અમારી જાણમાં કોઈ વિવાદ કે આક્ષેપો આવેલ નથી. જે આપણે ફંક્શન કર્યો કોલેજ ગ્રાઉન્ડમાં, જે કોલેજનો એન્યુઅલ ફંક્શન હતો બીજે મેડિકલ કોલેજનો, એ એના પોલીસ પરમિશન પ્લસ પરમિશન સાથે થયેલ છે અને એવું કોઈ બી જાણમાં આવેલ નથી કે દર્દીઓને હાલાકી કોઈ પહોંચી હોય. પ્લસ જે આપણે ડૉક્ટરો હતા એ ડૉક્ટરો ઓન ડ્યુટી હતા, કે એવું નહીં કે કોન્સર્ટના કારણે ડૉક્ટરો લીવ પર હોય કે એવું કંઈ સર્જાયું નથી.
કેટલા વાગ્યા સુધીનો આ કોન્સર્ટ હતો અને કોઈ પરમિશન લઈને જ્યારે કર્યું ત્યારે કોઈ તાત્કાલિક ધોરણે બંધ કરવાની ફરજ પડી હતી કે સમયસર જ બંધ?
જરા જરા બી આવું થયું નથી. સમય જે આપણે પોલીસ પરમિશન લીધી હતી 10 વાગ્યાનો, 10 વાગે આપણો કોન્સર્ટ પતી ગયો હતો અને એ બંધ કરી દીધો હતો. આપણે પોલીસ દ્વારા કે કોઈ પણ દ્વારા બંધ કરાવવાની ફરજ નથી પડી. ઓકે.
તો આ નિયમોના ધજાગરા, જ્યાં હોસ્પિટલમાં મ્યુઝિક કોન્સેપ્ટ યોજાયો હતો, જ્યાં તબીબો ઝૂમ્યા પણ સાથે દર્દીઓ ત્રસ્ત થયા, ધ્વનિ પ્રદૂષણનો શિકાર બન્યા દર્દીઓ. ત્યારે સૌથી મોટા સવાલ એ થઈ રહ્યા છે કે આવડા મોટા મ્યુઝિક શો માટેની પરવાનગી કોણે આપી? કારણ કે ત્યાંથી વાહનો પસાર થતા હોય તો ત્યાં પણ કહેવામાં આવતું હોય છે કે હોર્ન ન મારવા.
અટકાવવા માટે સ્કૂલ હોય કે પછી હોસ્પિટલ હોય કે કોલેજો હોય, ત્યાં મસ્ત મોટા બોર્ડ લગાવી દેવામાં આવે છે, પરંતુ વાસ્તવિકતા ક્યાંક હવે દીવા તળે જ અંધારું. અમદાવાદની નહીં પરંતુ એશિયાની સૌથી મોટી હોસ્પિટલ બીજે મેડિકલની કોલેજ કેમ્પસની બહાર જ મોટો કોન્સર્ટ યોજવામાં આવ્યો હતો અને સિંગર્સ બોલાવીને મોડી રાત સુધી આ કોન્સર્ટ ચાલુ પણ રાખવામાં આવ્યો હતો. જો કે દર્દીઓને હાલાકી પડી હોય તો કોણ જવાબદાર, તેને લઈને પણ અનેક સવાલો ઉઠતા હોય છે અને આવી જ પ્રકારની બેદરકારી તંત્રની સામે આવી હતી. જ્યારે પરમિશન કોને આપી હતી કોલેજ કેમ્પસની અંદર આ એન્યુઅલ ફંક્શનમાં આ પ્રકારે ડીજેની પરમિશનની, તેને લઈને પણ સવાલ ઉઠી રહ્યા છે અને તેને લઈને વિવાદ છેડાયો હતો. કેમેરામેન સંદીપ રાઠોડ સાથે દિવ્યા ચૌહાણ, SandeshNews, Ahmedabad.
હોસ્પિટલની મોટી બેદરકારી સામે આવી છે. બીજે મેડિકલ બહાર મ્યુઝિક શોનું આયોજન કરવામાં આવ્યું કે જ્યાં તબીબો ઝૂમ્યા પણ સાથે દર્દીઓ ત્રસ્ત થયા, કારણ કે આસપાસ હોર્ડિંગ્સ લગાવવામાં, બેનરો લગાવવામાં, સાઇન લગાવવામાં આવતી હોય છે કે અહીંથી વાહનો પસાર થતા હોય તો હોર્ન ન મારવા, કારણ કે દર્દીઓ સારવાર લેતા હોય છે. પરંતુ આ મોટી બેદરકારી કે હોસ્પિટલ કેમ્પસમાં જ અવડો મોટો મ્યુઝિક શોનું આયોજન કરવામાં આવ્યું. તો બીજી જ એવી જ ઘટના કે સુરતની સ્મીમેર કોલેજમાં આ શર્મસાર આવો જ એક કિસ્સો સામે આવ્યો હતો. રેસિડન્ટ ડોક્ટરે હોસ્પિટલમાં થાઈ ગર્લ બોલાવી હતી. હોસ્પિટલમાં થાઈ ગર્લ્સ બોલાવતા હોબાળો થયો હતો. આ મોટી હોસ્પિટલની બેદરકારી થાય. મામલો વરાછા પોલીસ મથકે પહોંચ્યો હતો. અંતે ડોક્ટર અને થાઈ યુવતી વચ્ચે સમાધાન થયું હતું. પરંતુ આ જે બે દ્રશ્યો અમે બતાવી રહ્યા છીએ, હોસ્પિટલ પ્રશાસનની આ મોટી બેદરકારી, એક છે સુરત અને બીજા છે અમદાવાદ.